તો હેલો મિત્રો, કેમ છો? મસ્ત મજામાં છો? હું તમારો દોસ્ત રોહિત ડાવર, જે સોલો ટ્રાવેલિંગ કરી રહ્યો છું, પણ એ ભાઈ સાયકલથી. તો હાલ અત્યારે હું છું સારંગપુરમાં અને આપણી સાયકલ કમ્પ્લીટ થાય છે. આપણે ત્યાં રોકાયા હતા, ત્યાંથી તો આપણે આવી ગયા છે અને હવે સાયકલ તૈયાર કરીને બહારની તરફ નીકળીએ, પછી આપણે ચા નાસ્તો કરીને પછી આપણે પાછા લગાતાર આગળની તરફ વધીશું. તો પહેલાં તો આપણે સાયકલ કમ્પ્લીટ કરી દઈએ, પછી આપણે રસ્તામાં મળીએ. તો જોતા રહેજો પૂરો વિડીયો ને એન્જોય. તો અત્યારે હું સાળંગપુરથી નીકળીને આગળ તરફ નીકળી ગયો છું ને હવે હું અમરેલી તરફ જઈ રહ્યો છું. અમરેલી અહીંયાથી સો કિલોમીટર તો ઉપર છે, તો આજે તો નહીં પહોંચી શકીએ. આમ જોવા જઈએ તો પહોંચી પણ છે, પણ એકદમ બિલકુલ સ્લો ટ્રાવેલિંગ કરું છે ને, તો બે દિવસમાં તો પહોંચી જશું અમરેલી. તો હમણાં હમણાં નીકળે છે ને સિંગલ પટ્ટીનો રસ્તો છે, એટલે આપણે ધીમે ધીમે સાયકલ ચલાવીએ. તો આપણે કારના લગાતાર સાયકલ ચલાવી સાળંગપુરથી અહીંયા લગીને આવી ગયા છે. આગળ બોટાદ છે, તો ભાઈ બહુ મોટું સિટી જેવું જ છે ને, બહુ મોટું મેપમાં પણ એટલું મોટું દેખાય છે. તો આગળ જઈને હું વિડીયો તો નહીં બનાવું, કેમ કે મેપ મારે ચાલુ રાખવું પડશે. છે તો હાઈવે જ, પણ તો પણ મેપ મારે ચાલુ તો રાખવો પડશે, કેમ કે રસ્તા બધા આમ જાય ને આમ જાય, એટલે આપણે થોડું કન્ફ્યુઝ થઈ જઈએ. બોર્ડ તો મારેલા જ હોય, પણ તો પણ આપણે મેપ ચાલુ રાખવું જોઈએ. અહીંયાથી આપણે હવે અંદરની તરફ એન્ટર થશું, એટલે આપણે અહીંયા થોડીક શાક પૂરી થોડોક નાસ્તો કરીને પછી આપણે લગાતાર પાછા આપણે સાયકલ ચલાવીશું. તો પહેલાં નાસ્તો થોડો કરી લઈએ, પછી આપણે લગાતાર આગળની તરફ નીકળી જશું. આપણે સાયકલના આમ તરફ જઈ રહ્યા છે અમરેલી તરફ, અને અહીંયા ઊભા છે. તડકો તો છે ભાઈ જોરદાર, અને મસ્ત સુવિધા છે ભાઈ પાણીની પીવાના માટે, એકદમ મસ્ત ઠંડો, અને બધી બાજુ માટલા મૂકેલા છે, જોરદાર એવું. હવે અહીંયાથી પાછા આપણે આગળની તરફ નીકળીએ ને ફોનની અંદર ચાર્જિંગ ઓછું છે ને પાવર બેંકમાં બી ઓછું છે. પાવર બેંકમાં તો આપણે બચાવીને રાખવું પડશે. તો કે આગળ જોઈએ કે ચાની દુકાન હોય ત્યાં ઊભા રહીશું, ચા પીશું અને ફોન વગેરે ચાર્જિંગમાં મૂકી દઈશું થોડી વાર. ટાઈમ થશે અત્યારે બે વાગવાયા છે, તો ધીમા ધીમા આપણે આગળની તરફ નીકળીએ. તો અત્યારે હાલ બે વાગ્યા છે, બેને ઉપરથી આપણે ઊભા છીએ ચા પીવા માટે, અને ચા પીને પછી આપણે પાછા લગાતાર સાયકલ ચલાવશું, કેમ કે બપોરે તો ગરમી હોય જ છે અને હાઈવે પર ચાલીએ એટલે ગરમી તો હોય છે. આમ અંદરની બાજુ અંદરના રસ્તેથી જઈએ તો ઠંડક હોય છે, કેમ કે ખેતર વગેરે હોય. હાઈવે પર હાઈવે પર પણ છે આપણે, તો અહીંયા પણ ખેતરો છે, થોડું ઘણું ઠંડક છે એટલે સારું કહેવાય.
અને હમણાં આપણે અહીંયા ચા પીવા ઊભા છે અને અહીંયાથી ચા પીને પછી આપણે પાછા આગળની તરફ નીકળીશું. તો આપણે પાછળ દુકાને ઊભા હતા, ચા વગેરે આપણે પીધીને આરામથી બેઠા. કાકા જોડે વાત કરીએ, દુકાનવાળા ભાઈ જોડે વાત કરીએ, અને આપણે જોડે એક પણ પૈસા નથી લીધા. તો ભાઈ ગુજરાતીનો તો દિલ મોટું જ છે, તો છે ખબર છે લોકોનો પણ, હે ને. તો આ રીતે મદદ મળી શકે છે આપણને ને લોકો કર્યા કરે છે મદદ, વાંધો નહીં. તો આપણે ધીમે ધીમે નીકળીએ આગળની તરફ હવે. તો અત્યારે ટાઈમ થયો છે ચાર વાગી ગયા ને હજુ સુધી આપણે સાયકલ ચલાવીએ છીએ લગાતાર. હજુ સાયકલ ચલાવી લઈએ સાડા ચાર વાગ્યા સુધી, પછી ક્યાંક આગળ ચા પીશું, એ જ કરવું પડશે. અને ચા પીશું. નાસ્તાનું તો હવે ખાવાનું ખબર નહીં, પાંચ વાગ્યા અથવા પાંચ વાગ્યા પછી જોઈએ આગળ. એટલે આપણે ચાની કંઈક દુકાન આવશે તો પાછા આપણે કંઈક ચા પી લઈશું, કેમ કે આપણે જે ચા તો વધારે જ પીવાય છે. તો ચલો મળીએ, થોડી સાયકલ લગાતાર ચલાવી લઉં ને. ચાર વાગ્યા છે ને, તડકો ફૂલ ગરમી ચાલુ છે. હવે કંઈ એવું લાગ્યું કે જંગલમાં આ છે ને, કેમ કે હવે થોડુંક સીન અલગ જ થઈ ગયું છે, પૂરું જંગલ જંગલ આવે એવું થઈ ગયું છે હવે. ને વાગી ગયા છે સાડા ચાર વાગ્યા ને પૂરું જંગલ જંગલ. સાયકલ તો આપણે હજુ બે કલાક તો ચલાવવાની છે, જેટલા સુધી જવાય એટલા સુધી જશે. અમરેલી અમરેલી કાલે બપોરે પહોંચી જઈશું મારે ખ્યાલથી. હા, અમરેલી કાલે બપોરે તો પહોંચી જઈશું આપણે. હમ કંઈ નહીં, કાલે બપોરે અમરેલી પહોંચશું ને અમરેલી પણ સાંજે તો વટી જઈશું. હમણાં જેટલું થાય એટલું આપણે સાયકલ ચલાવી લઈએ, કેમ કે આગળ તો યાર પહાડ દેખાય છે કે કેવું ખબર નહીં પડતી, કેમ કે હમણાં બધું અલગ જ દેખાય છે. હા હે ને, સાયકલ ચલાવી લઈએ ચલો ફટાફટ. આજે તો સાડા ચાર વાગ્યા તો પણ ભાઈ ગરમી છૂટે છે, જો તડકો પણ છે સાડા ચાર વાગ્યે પણ. હમણાં વાતાવરણ તો ઠંડુ હોવું જોઈએ, પણ આ ખબર નહીં યાર ગરમી થાય છે. હમ તો ચલો વાત ઓછી કરીએ અને સાયકલ થોડી ચલાવી લઈએ, પછી આપણે આગળ પાછા વાત કરીશું.
અહીંથી ચડાવ છે સામેથી, હે ને, અહીંથી ચડાવ છે. તો બસ આટલા ચડાવમાં યાર થાકી ગયો. તો લાગે છે હવે તો પહાડો પણ નહીં ચડે ને, ધક્કો મારું તો બી નહીં પડે, કેમ કે યાર થાક તો હમણાંથી લાગી જાય. હા, તો હજુ લગીને આમ ચડાવ પહાડ જેવો આવ્યો નહીં કંઈ, તો હાઈવે હાઈવે આવ્યો એટલે વાંધો નહીં. પહાડ જો પહાડ આવ્યા તો તો યાર ગયો, પણ કંઈ નહીં, તાકાત કરી લેશો. ચલો હવે સાડા ચાર થઈ ગયા છે, અહીં ઊભા છે, પાછા ધીરે ધીરે નીકળ્યા હવે હાલત. તો ચલો થોડો સાયકલ ચલાવીએ, હા, નકર પછી આવા જંગલમાં જ રહી જવું. ચલો સાયકલ ચલાવીએ પછી આગળ આપણે ફરી પાછા મળીએ. મારે છોટાઉદેપુર.
એવું.
હા, તો અત્યારે હું જઈ રહ્યો છું અમરેલી, અમરેલી બાજુ ને ભાઈ મળી ગયા છે જીજે ચોત્રીસથી. ના રે ભાઈ, હેલો ભાઈ, કેવું છે? મસ્ત મજામાં ને?
સારું સારું.
સારું ને?
હા હા.
તો ભાઈ કાલે જ વિડીયો જોયો એમ કે કે મેં સાળંગપુર હતો ને, તો એમ કે કે કાલે જ વિડીયો જોયો ને પછી તો ઇયરફોન નાખીને જતો હતો ને, આપણે આવી ગયા સાઈડમાં અને ભાઈ મળી ગયા, જોરદાર મસ્ત લાગ્યું ભાઈને મળીને. તો સોડા તો હમણાં કઈ સોડા તો હમણાં નહીં પીતે, તો શરદી ને એવું એવું છે ને પાછું, એટલે હવે આમ કઈ જાઓ તમે?
સોડા બોડા પીશો? દુકાને જઉં છું. હા હા. હું તો અહીં તમને જોઈને મારા ખેતર છે, વાડી રાખું છું.
એવું છે?
હમ.
હે જેમ હું વાત છે, વાહ.
એટલે હવે ઘરે જ જતો હતો આ બાજુ.
હા હા હા, તો મેં બી આમાં ધીમે ધીમે નીકળો, ધીરે ધીરે.
આવું છે અમારું ગામમાં અહીં રીએ તઈ.
કઈ નહીં નહીં, હમણાં આવ ધીમે ધીમે નીકળે ને, ધીરે ધીરે નીકળે એટલે પછી આગળ કઈ પણ રોકાઈ જઈએ. તો આપણો અત્યારે જે ભાઈ મળે એ ઉદયપુર બાજુના જ છે ને. એક તો ફોન છે એટલે પાછો ફોન કાઢવો પડે, કેમેરો કાઢવો પડે, ઓપન કરો. ભાઈ ગોપ્રો તો યાર જરૂરી છે જ, બ્લોગ બનાવે તો ગોપ્રો જરૂરી છે ને આપણી પાસે અત્યારે ગોપ્રો તો નથી, ફોનથી જ કામ ચલાવે છે. મેન પ્રોબ્લેમ તો ચાર્જિંગ મૂકવું પડે ફોનની અંદર. ગોપ્રો હોય તો આપણે કેવું એક્સ્ટ્રા બેટરી હોય તો આપણે એક્સ્ટ્રા જેટલી રાખવી, ત્રણ ચાર રાખવી તો તો પણ ચાલે. તો આવું છે, લોકો મળતા રહે છે ને અમુક બીજા એમના રિએક્શનો મસ્ત મસ્ત આવે. અમુક લોકો મળે ને એમના રિએક્શન કરે એટલે મસ્ત જોરદાર આવે. પણ એક આપણી જોડે ગોપ્રો હોય તો ચાલો, તો એમને રિએક્શન આપણે હા હેલો કરે, મળે, વાતચીત કરે, એ રેકોર્ડિંગ થઈ જાય. એક તો ફોન હોય તો પાછું કાઢવું પડે હે ને. તો હવે જોઈએ, કંઈ નહીં, હમણાં તો ફોનથી જ ચલાવ, બ્લોગ ચાલુ રાખવો પડે છે. નસીબ હશે તો લેજો. તો કંઈ નહીં, ચલાવે ને. આ તો ભાઈ ઝાડવા ઝાડવા જંગલ જંગલ જેવું લાગે છે, કેમ કે આજુબાજુ ખેતર જ છે, આમ ખેતર જ છે આજુબાજુ.
પણ થોડુંક કમ્પ્લીટ વ્યવસ્થિત બધું આવે તો સારું લાગે. અહીંયા અંધારું થઈ જાય તો યાર શું કરવાનું, કેમ કે હજુ લગીન મારા જોડે બેટરી નથી. તો કંઈ નહીં, ચાલીએ ધીરે ધીરે આરામ આરામથી. આપણે ભાઈ રસ્તો એવો લીધો છે ને કે પહેલાં સીધા રસ્તા જતા ચાલીસ કિલોમીટર ને જે આ રસ્તો પકડ્યો છે, આ રસ્તો છે છેતાલીસ કિલોમીટર, છ કિલોમીટરનો ડિફરન્ટ. વસ્તુ એ છે કે પેલો અંદરવાળો રસ્તો હતો ને આ મેન હાઈવે છે, તો આપણે મેન હાઈવેથી જે એ જ બરોબર છે, બાકી અંદરવાળા રસ્તાથી જઈએ તો કંઈ રહેવાનું પ્રોબ્લેમ પડી જાય, એટલે હાઈવે માટે બરોબર છે. ને અત્યારે હું અંદરની બાજુ છું ને ગાડી આવ જાવ કરે છે, એટલે સાયકલ આપણે ઘરની તરફ કાઢી લઈએ ને થોડું ચા મળે તો નહીં તો ચા પીએ. હા હો, કેમેરો હોય તો ને તો સારું, ફોન પકડું કે સાયકલ ને હમ આ પ્રોબ્લેમ થાય પછી. તો ચા પીને પછી પાછા આપણે હાઈવે પર ચડી જઈશું. બાજુમાં ચા છે, ચા બાજુમાં પીને પછી આપણે ડાયરેક્ટ નીકળી જઈશું હાઈવે તરફ. તો મિત્રો ચા તો પી લીધી છે ને હવે હું હાઈવે પર ચડી ગયો છું ને, તો ટાઈમ થયો છે સાડા પાંચ વાગ્યા છે, હવે છ પણ વાગી જશે. તો આપણે તો હાઈવે પર અત્યારે ચડી ગયા છે, તો હવે આગળ રોકાવાનું કેવું છે એ તો કંઈ નક્કી નથી, કેમ કે મેન હાઈવે પર જ આપણે ચડી ગયા છે ને. આપણે અમરેલી, આટકોટ, રાજકોટ, આટકોટ પણ આવે ને રાજકોટ પણ આવે, અમરેલી આવે, મોરબી એ વાળા રસ્તા પર આપણે ચડી ગયા છે. હવે આજે કેવું રોકાવાનું છે તો ખબર નથી, જોઈએ જેટલું જ ચલે એટલું આપણે. અહીંયાથી છે અમરેલી છે પિસ્તાલીસ કિલોમીટર ને આટકોટ છે અડતાલીસ કિલોમીટર ને રાજકોટ છે સો કિલોમીટર ને મોરબી છે ભાઈ એકસો ને એકસઠ કિલોમીટર. જે કે નહીં લાગતું, લાગે છે, લાગતો છે યાર, હું બોલું તો બતાવું જો લો છે ને. હા તો હાઈવે પર ચડી ગયા છે આપણે હવે. મેન હાઈવે છે ને, સિંગલ પટ્ટીનો ડબલ પટ્ટીવાળો છે. તો ચલો હવે જેટલું પણ એટલું સાયકલ ચલાવીએ ને આજનો સ્ટોપ રોકાણ ક્યાં છે તો કોઈને ખબર નથી, મને પણ ખુદને ખબર નથી ક્યાં રોકાવાનું છે, પણ જવા દઈએ જ્યાં રોકાવાનું ત્યાં. તો ચલો આપણે પછી પાછા મળીએ. થોડી સાયકલ ચલાવી લઉં, ચા તો પી લીધી છે, હું ઉડી ગયો.
હમણાં અત્યારે છ વાગી ગયા છે. પાછળ એક ભાઈ મળી ગયા હતા, તો એમની જોડે વાતચીત કરી અને વિડીયો તો નહીં ઉતારી શક્યો, કેમ કે એક તો ચાર્જિંગ પણ આપણું પતવા જ આવ્યું છે, એનામાં હજુ પાવર બેંકમાં પાવર બેંક પર આપણે લગાવીશું આને. ભાઈ એક તો વસ્તુ છે કે ભાઈ ગો ગોપ્રો તો જરૂરી છે. હવે તો ટ્રાવેલિંગ કરતો એમના માટે ગોપ્રો જરૂરી છે, જેનાથી વિડીયો લોકો મળે તો આપણે વિડીયો વગેરે ઉતારીએ અને વાતચીત કરીએ. આ ફોન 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 કાઢવો પડે, પાછળ ઓપન કરીને કેમેરો સ્ટાર્ટ વિડીયો કરવો પડે. બહુ દિક્કત છે. બહુ લોકો મળ્યા, બહુ મસ્ત મસ્ત લોકો મળે છે, વાતચીત જોરદાર કરે. અડધો ટાઈમ તો ત્યાં જતો રહે, વાતમાં તો અડધો ટાઈમ જતો રહે ત્યાં. તો કંઈ નહીં, હવે હાઈવે પરથી આપણે સાયકલ ચલાવીએ. રહેવા માટેનું કંઈ આપણે કરવું પડશે. એ હા એ છે. તો ચલો પાછા આપણે ધીમે ધીમે આગળ. આ ભાઈ મળી ગયા છે નવા સબસ્ક્રાઈબર આપણા. <laughs> તો હવે પાછા ધીરે ધીરે આપણે આગળની તરફ નીકળીશું, કેમ કે છ વાગી ગયા છે ને આપણે હજુ રહેવાના કંઈ ઠેકાણા નથી, રહેવાનું થોડું પ્રોબ્લેમ છે. જેટલું થયેલું આપણે સાયકલ હકાવીએ ને ચલાવીએ, પછી આગળ જોઈએ કે રહેવા માટેનું. તો ચલો મળીએ પાછા આગળની તરફ. હમણાં તો યાર ફોન પડતો પડતો બચી જતો, કેમ કે આ નીકળી ગયું, ફિટિંગ કરવા જતો હતો ને આ નીકળી ગયું. હવે આને ફિટિંગ કેવી રીતે થશે તો ખબર નહીં. આને અંદર દબાવવું પડશે એવું લાગે ને. ચાલો આને દબાવી દઉં અંદરની તરફ. તો અત્યારે ભાઈ આપણે જમવા તો આવ્યા છે, કેમ કે ભૂખ બહુ જોરદાર લાગી છે ને, કેમ કે કારના સાયકલ જ ચલાવે છે ને. પાછું એક વસ્તુ મારે એવું છે કે સાંજે જો રહેવાનું ના મળે ને તો ભૂખ બી નહીં લાગતી, અને એમ લાગે કે રહેવાનું ચલો મળી ગયું છે મસ્ત મજાનું. તો કેમ કે મેન હાઈવે જ છે એટલે હવે સાંજ થઈ ગઈ છે અને હવે હું સાયકલ પાછો નહીં ચલાવું, કેમ કે સાંજ રાત જેમ જેમ રાત થાય તેમ તેમ કેમ કે મોટી ગાડી હોય એ વધારે ચાલતી હોય, એના માટે હવે આપણે સાયકલ તો નહીં ચલાવીએ. અને અહીંયા હોટલ છે આપણે સંત કૃપા હોટલ કરીને, તો અહીંયા સાઈડ પર આપણે જોઈએ ટેન્ટ લગાવીએ. અને કેમ પૂછ્યું તો કીધું છે કે હા રોકાઈ જાય, કંઈ વાંધો નહીં, આપણે ગુજરાતમાં છે એટલે કંઈ પ્રોબ્લેમ તો નહીં પડે. તો આજનો દિવસ આપણે અહીંયા રોકાવાના છે ને કંઈક આવી રીતે છે. હવે આપણે જમવાનું થાય છે, જમીને પછી આપણે અહીંયા રોકાવશું. આ મિત્ર આવી ગયો છે પાછો હેને, તો પહેલાં જમીએ, હમણાં બધું તૈયાર થાય છે તો પછી પાછા આપણે મળીએ પાછા. હાલ અત્યારે હું અહીંયા કેમ્પિંગ કરવાનો છે આટલી જગ્યા ને, પણ આપણે એક વસ્તુ એ છે કે ભાઈ નીચે તાટપત્રી જે પાથરવાની એ નથી આપણી જોડે, ને જે ટેન્ટ છે ને આપણે તો આની અંદર જ મૂકીએ છીએ. તો હવે અહીંયા આપણે અહીંયા મસ્ત રીતે પાથરી દઈશું, આજુબાજુ જોઈ લો છે ને. તો હવે અહીંયા આપણે કેમ્પ લગાવી દઈએ.
તો ફાઇનલી મિત્રો આપણું કેમ્પ લાગી ગયું છે અને અહીંયા કંઈ રોકાયા છે એ તો હું પછી આવતીકાલે તમને જગ્યાનું નામ કહીશ, અને જગ્યા તો ખબર નથી, પણ આ રીતે છે કંઈ ટેન્ટ આપણું લાગી ગયું છે અને આ રહી ટેન્ટ પાછળ આપણી સાયકલ. તો આજે રાતે આપણે અહીંયા રોકાઈ ગયા છે હોટલની બાજુમાં અને જમવાનું પણ આપણે થોડી વાર પછી ફ્રેશ થઈને પછી આપણે જમી લઈશું. અને હા મિત્રો, વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી કહેજો. હું કમેન્ટ તો બધાની વાંચું છું. અને જો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. હું પહેલાંથી તમને કહું છું કે તમારો એક સબસ્ક્રાઈબર અમને મોટિવેટ કરે છે. તો આ રીતે કંઈક આપણે લગાવી દીધું છે ને અહીંયા બધી મોટી ગાડીઓ ઊભી રહી છે ને અહીંયા સાઈડમાં જ હોટલ છે ને અહીંયા મોટી ગાડીઓ ઊભી રહી છે. તો અહીં કંઈક આવી રીતે છે મસ્ત એવું મજાનું. અને આપણે અહીંયા ટેન્ટ લગાવી દીધું છે. તો મળીએ કાલે, કાલે પાછા આપણે મળીએ નવી સોલો ટ્રાવેલમાં. તો બસ આ જ હતું. તો આવતીકાલે મળીએ. હર હર મહાદેવ, જય હિન્દ.